સુરતના કતારગામ વિસ્તારમાં લક્ષ્મી ડાયમંડ ફેક્ટરીની બાજુમાં આવેલી આરવી ડાયમંડ કંપનીના ડાયમંડ ફેક્ટરીમાં ગેસ લાઇનમાં બ્લાસ્ટ થતા અફરાતફરી મચી જવા પામી હતી. આ દુર્ઘટનામાં ફ્લેશ ફાયર થવાના કારણે અંદર કામ કરી રહેલ રત્ન કલાકારોમાંથી ચૌદ જેટલા દાઝી ગયા છે, જેમાંથી બે વ્યક્તિ હાલત ગંભીર હોવાની વિગત સાંપડી રહી છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સુરત mayor દક્ષેશ માવાણી ઇજાગ્રસ્તોની કિરણ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી. સુરતના કતારગામ વિસ્તારમાં આરવી ડાયમંડ કંપનીમાં ત્રીજા માળે ડાયમંડને ક્લીન કરતી વખતે ગેસ લાઇનમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. ડાયમંડ ઉપરની ડસ્ટ દૂર કરવા માટે અને તેને ક્લીન કરવા માટે ગેસ લાઇનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એકાએક બ્લાસ્ટ થતાં હીરા કટિંગનું કામ કરતા ચૌદ રત્ન કલાકારો દાઝી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ પર કાબુ મેળવી લેવાયો હતો. હાલ આ ઘટનામાં ફ્લેશ ફાયરથી દાઝેલા લોકોમાંથી બેની હાલત ગંભીર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગેસ પાઇપલાઇનના ઉપયોગ મામલે ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે. ગેસ સિલિન્ડર મારફતે ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રીજા માળ સુધી ગેસ લાઇન નાખવામાં આવી હતી. આ ગેસ લાઇનનો ઉપયોગ ગોલ્ડને ઓગાળવા માટે અને હીરાની સફાઈ માટે પણ કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ પેન્ટ્રીમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. જ્યારે તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં સુરત mayor દક્ષેશ માવાણી ઇજાગ્રસ્તોને કિરણ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી. આ મામલે ફાયર ઓફિસર રમેશ સેલરે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમે ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. અમે પહોંચ્યા તે પહેલા ચૌદ જેટલા કામદારો દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. તમામને કિરણ હોસ્પિટલમાં ખસેડીને સારવાર આપવામાં આવી રહી છે. ગેસ લાઇનમાં કોઈ કારણસર બ્લાસ્ટ થતાં સમગ્ર ઘટના બની છે. જોકે ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવાઈ ગયો હતો, પરંતુ ફ્લેશ ફાયર થવાના કારણે કામ કરતા રત્ન કલાકારો દાઝી ગયા છે.
ગજેરા સર્કલ પર કતારગામની અંદર એક જ્વેલરી ફેક્ટરીમાં એલપીજી ગેસની લીકેજના હિસાબે સવારે મોર્નિંગમાં બ્લાસ્ટ થયો છે. ચૌદેક જણા દાઝી ગયા છે. તેમના ઓનર્સ દ્વારા જેને તાત્કાલિક કિરણ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને પ્રાયોરિટીના ધોરણે સારવારમાં આપી રહ્યા છે. ચૌદેક જણા દાઝી ગયા છે. સારવારમાં કોઈ કચાશ નહીં તે તે માટે તેના ઓનર પણ અહીંયા હાજર છે. ડૉક્ટરની ટીમ પણ અત્યારે તમામ સારવાર કરી રહી છે. ચારેક જણા લોકો અત્યારે આઈસીયુમાં એડમિટ કરવા પડે એમ હતા, એને કર્યા છે, એની સારવાર શરૂ છે.
સર, બ્લાસ્ટ થવાનું કારણ શું છે?
બ્લાસ્ટ થવાનું કારણ ત્યાં જ્વેલરી ફેક્ટરીની હિસાબે ભઠ્ઠીમાં એલપીજી ગેસ દ્વારા રાત્રે કંઈ લીકેજ હતું, તો સવારે જેવા ચૌદેક જણા કારીગરો કામ પર આવ્યા અને સગડી શરૂ કરી ત્યાં બ્લાસ્ટ થયો હતો.
બેદરકારી લાગી રહી છે, કારણ કે રાતના જો લીકેજ હોય તો સવાર લગી ધ્યાન ન હોય તો.
અત્યારે યોગ્ય તપાસ થઈ રહી છે. જે કોઈ કસૂરવાર હોય તેની પર કાયદેસરના પગલાં ભરવામાં આવશે, કારણ કે સુરતમાં ઘણી જ્વેલરી ફેક્ટરી એસ્ટાબ્લિશ થઈ રહી છે. આવનાર સમયમાં આવી ઘટના બીજી વાર ન થાય તે માટે એસઓપી બનાવવાનું ફાયર ફાયરવાળાને મેં જણાવ્યું છે.